નમસ્કાર મિત્રો, આજે જ્યારે આપણે મહેસાણાની અંદર આવ્યા છે ને મહેસાણાની અંદર એટલે મહા એક્ઝિબિશનની અંદર તમે જોઈ શકો છો કે આપણે અહીંથી એન્ટ્રી છે અને આ એમના ઓર્ગેનાઇઝર છે પિનલબેન. પિનલબેન, કેમ છે?
મજામાં.
કેવું કર્યું કાલે?
સારું.
રિસ્પોન્સ કેવો હતો?
સારો.
સરસ. અને એમનો સન છે ભાઈ, સારું?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ. અને આ એક ભાઈ છે, એ બહુ મોટો કલાકાર છે, તો આપણે પણ એનું એક ઝલક સાંભળશું. ભાઈ, એક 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 ગીત જવા દો.
ઇન્સ્ટા યુઝ કરો છો? મને ફોલો કરો ને, સર્ચ કરીને આપો ને.
એ જાગતું તો મને જીવથી વાલે, રૂપના નાથ મોલે, આવે ના કોઈ તારી તોલે, જાગુ તારા તાયમાં બોલે. કૌશિકભાઈ લીધે ગાયું હો ભાઈ આ ગીત.
હા.
એમની વાઈફ નામ જાગુ હે.
હા, તો આ કૌશિકભાઈ છે. જય સોના ભગત.
જય સ્વામિનારાયણ, જય.
સરસ. સારું વડીલ? મોજ?
એકદમ મોજ.
મોજ.
રાતે ફેટ નીકળશે.
સરસ. અમારા ભાઈ, શું નામ?
સોટેજી, સોટેજી.
જો.
સોટેજી. સારું ભાઈ. આ એક્ઝિબિશનના
અગ્રણી.
આ ભાઈ છે એ આપણે મેનેજર છે. આવો ભાઈ, બે શબ્દ કહેજો. સર, સર. એક વખત હાલો, આઈ થઈ જાય, થઈ જાય, થઈ જાય. આઈ છોટુલાલ, એમ ન હાલે મારા ભાઈ, ઝડપથી બોલી નાખ.
બહુ સારું.
સારું છે. એમને ઓલું કંઈક બોલતા હતા એ બોલી નાખો ને અમારા બધા મિત્રો. બસ ને, આવું કરવાનું, કાંઈ વાંધો નહીં. હાલો પણ ભાઈ, સારું તો વાંધો નહીં. મોજડી સારું સારું. સ્પ્રે છે, ઘડિયાળ છે. બા, સારું?
બહુ સારું હો.
તો હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ પ્રભુજી.
હરે કૃષ્ણ. જય સ્વામિનારાયણ. બાલી, હારું? કંઈક જવા દે હાલ. કંઈક સમજાય હું આ વેચે છે?
નમકીન વેચું છું, સુરતનું પ્રખ્યાત જાગૃતિબેન ચકરીવાળા.
જાગૃતિબેન ચકરીવાલાનું જે તમે મિત્રો વારા ઘડિયાળ તમારા મગજની અંદર જે નામ આવે છે કે નાસ્તો લેવો છે, ચકરી લેવી છે, તો જાગૃતિબેન ચકરીવાલાની જ. તો એ અત્યાર સુધી જે બાજી પેક હતી એ આ તમને હું દર્શક મિત્રો બતાવી રહ્યો છું કે આ બેન છે એ જ પોતે ખુદ જાગૃતિબેન ચકરીવાલા. સારું ભાઈ? હા, બધું લિક્વિડ ને એવું બનાવો. સરસ. લ્યો, ક્યાં બનાવો? વિસનગર. મેન્યુફેક્ચર જ છે. સરસ. આ શું ભાવ વેચો?
બધા અલગ અલગ છે, 50થી માંડીને 150.
ખરીદી?
ખરીદી બધી અલગ અલગ છે.
આપણે હોલસેલ જોતા હોય તો?
લઈ જજો.
સુરત જોઈશ, હું આવું પછી. તો મિત્રો, હવે આપણે ગોગા મહારાજના દર્શન કરવાના છે. જય ગોગા મહારાજ.
ગણપતિ દાદા છે, ગોગા મહારાજ છે, દર્શન કર્યા અને હવે આપણે અંદર જઈશું અને ત્યાં આપણે બધા સ્ટોલ ધારકોની મુલાકાત લેવાની છે અને ત્યારબાદ આપણો વિડીયો છે એ આવશે. આ બેન જો ચપ્પલ વેચે છે, કુર્તી વેચે છે, મસ્ત બધું ટીંગાડી રાખ્યું છે. અને આહા, જ્વેલરીનો ખજાનો, એટલે કે તમે જોઈ શકો છો જ્વેલરીનો ખજાનો. ત્યારબાદ બધી આયુર્વેદિક પ્રોડક્ટ છે અને સરસ મજાના નાવાના સાબુ, શેમ્પુ, ફેસવોશ અને બેન વેચે છે. સારું, કેમ છે?
મજામાં મજા.
કેવું છે વેપાર?
સારો છે, હવે શરૂઆત થઈ જાય.
શરૂઆત થઈ છે, કાંઈ વાંધો નહીં, થઈ જાય. અને આ બધી જો હેર ઓઇલ છે અને બેન છે અને આ એક્ઝિબિશન 20થી 22 સ્ટોલ છે. અને અમારા શર્ટવાળા ભાઈ છે, સુરતના એક ભાઈ છે. ત્યારબાદ આ વ્હાઈટવાળા બેન છે. અહીંયા હજી બધી કચ્છની બાંધણી. કા ભાઈ હારું? Good morning.
Good morning. કોણ છે ખબર નહીં.
ઘડીક રહીને યુટ્યુબ ખોલશો એટલે આવી જાઓ. ના, thank you. અને આ બધું જોઈ શકો છો, બધી મસ્ત શર્ટ. ભાઈ, શું છે શર્ટનું?
200.
200માં કોઈ પણ શર્ટ અને કોઈ પણ ટી શર્ટ બધી સાઈઝમાં અવેલેબલ.
બધું સાઈઝ મિલી જાય.
સરસ, લ્યો. બાદ અલગ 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 બધા. અને આ ભાઈ છે કુર્તીવાલા. સારું ભાઈ, તો વાંધો નહીં.
સારું સારું.
અને કંઈક કેક છે.
કોણ છે?
હાય,
કોણ છે કોણ?
કોઈ નહીં, યુટ્યુબ.
ઓકે, યુટ્યુબ છે, મને લાગ્યું કે પેલું છે.
ના ના, યુટ્યુબ છે,
વિડીયો કોલ ચાલુ છે.
યુટ્યુબ. બસ લ્યો, આપણો એક્ઝિબિશન અહીં પૂરું. ત્યારબાદ હવે આપણે બહાર આવી ગયા અને સરસ બધું જોયું, જાણ્યું, વિચાર્યું. અને હવે
ચા નહીં પીવો તો યાર, ચા નહીં પીવો તો યાર, ચા નહીં પીવો તો યાર,
અમારે ભાઈ શ્રી, તમને યાદ આવ્યું વડીલ? એકવાર જવા જો ને મારા વાલા.
શું જવા દો બોલો, હું ભૂલી ગયો છું.
કાલે તમે ઓલું બોલતા હતા એ. હા, એવું છે.
બરોબર? એવું નહીં કોઈ.
કાંઈ વાંધો નહીં. ચાલો, સરસ.
તમે ચા પીને પટાવતી નહીં, તમે શાંતિ જ રાખો. ચા તો પીવી પડે.
અમારે આ છે ને મારો વાલીડો છે અને મારો ખાસ પરમ મિત્ર, બંધુ, સખા અને આમ ગણો તો મારો સુદામા અને મારો ખાસ ભાઈબંધ. પહેલી વખત જે અમે મળ્યા હતી થોડીક ટસલ થઈ ગઈ હતી, પછી અમે સમાધાન કર્યું અને હવે અમે બે પાકા મિત્રો થઈ ગયા છે. ચાલો ભાઈ, રેડી? ઓકે.
રેડી, ઓકે.
ચાલો.